Unai સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન આદિવાસી નેતા પ્રભુ ટોકિયાએ ધારદાર રીતે આદિવાસી પ્રજાને સંબોધન કર્યું.
આ વિસ્તાર યા દેશમાં આદિવાસી વિસ્તારમાં બે પ્રકારના એક આંદોલનો ચાલી રહ્યા છે. આ છે આજનો પ્રોગ્રામ આપણો આદિવાસી સાંસ્કૃતિક સંમેલન. પણ આપણા આવા ઘ- ઘણા બધા એવા લોકો જોઈ રહ્યા છે કે એક જે એક વર્ગ એવો છે જે આનંદભાઈને આંદોલનજીવી કહે છે. આનંદભાઈ આનંદભાઈને આજે આજે આઈડેન્ટિટી જે ઓળખ છે આંદોલનજીવી. બિલકુલ સમાજ પરિ- વર્તમાન સમયમાં પરિસ્થિતિઓ એવી છે, ઘરમાં બેસી રહેશો તો પણ મરવાના જ, આજે નહીં તો કાલે તો જવાના જ. કોઈ પચાસ, સાઠ, સિત્તેર કે એસી, નેવું યા સો યા એકસો વીસ, આજે નહીં તો કાલે તો જવાના જ. તો કેમ નહીં લડીને મરીએ? અગર ऐसे ही मरना है તો ક્यों नहीं हम લડકર મરે? આજે ગાંધીજી ને આપણે સગાડો નથી, સરદાર વલ્લભભાઈ પટેલ આપણે સગાડો નથી, પણ એ પૂજાય છે. કેમ પૂજાય? કે સમાજ માટે કે દેશમાં કંઈ કરીને ગયેલા છે. જેમ સાથીઓ મેં કીધું કે આ દેશમાં બે પ્રકારના આંદોલન ચાલી રહ્યા છે. એક સાઈડ વનવાસી બનાવવાના, એક સાઈડ આદિવાસી બનાવવાના. એક સાઈડ વનવાસી બનાવવાના આંદોલન ચાલી રહ્યા છે તો બીજી સાઈડ આદિવાસી. તમે કોણ? કોણ? તો આ વનવાસી વાળો સમજી લઈ કે આદિવાસી મુવમેન્ટ, રિયલ આદિવાસી આ દેશનો મૂળ બીજ હવે એક મંચ પર ધીરે ધીરે આનંદભાઈ જેવાના અગવાઈમાં, આનંદભાઈ જેવાના લીડરમાં સમાજ એક થવા લાગ્યો છે. આ સંદેશો, આ મેસેજ છે. હું હંમેશા કહું છું કે આ લડાઈ ફક્ત આનંદભાઈ પટેલની નથી. આ દેશમાં હું તો દેશમાં પૂરા દેશમાં હું તો ફરું છું. આદિવાસી એકતા પરિષદના તત્વધાનમાં અને આદિવાસી સમન્વય મંચ ભારતના તત્વધાનમાં અમે તો પૂરા દેશમાં ફરીએ છીએ. સામાજિક મંચ પર પણ સો સો ટકા એક્ટિવ છે અને રાજકારણમાં પણ સો સો ટકા એક્ટિવ છે. મેં એ જોયું કે જે એકવાર જે રાજકીય ક્ષેત્રમાં એકવાર જે સમાજનો વ્યક્તિ જાય રહી એ એ વ્યક્તિ બીજી વખત સમાજ નથી જોતો. જે એકવાર કોઈ પાર્ટી સાથે જોડાઈ ગયો, જે એકવાર એમપી એમએલએ બની ગયો, પછી એ સમાજને ભૂલી જાય છે. મારા પંદર વીસ વર્ષના જાહેર જીવનમાં પહેલી વાર હું જોઈ રહ્યો છું કે આનંદભાઈ જેટલા રાજકારણમાં એક્ટિવ છે એ એટલાથી વધારે સામાજિક મંચમાં એક્ટિવ છે. આ વિસ્તારમાં જ્યારે હું પંદર સોળ સત્તર અઢારમાં આવું ત્યારે મેં કહેતો આનંદભાઈને કે આ પ્રતિભા ગેરસિયા લોકો સાહેબને હું કહેતો કે સમાજમાં એવા નેતા પેદા કરો જે અનુસૂચિ પાંચમીની વાત કરે, જે આપણા સંસ્કૃતિની વાત કરે, જે આપણા હક અધિકારની વાત કરે, જે પૈસા કાનૂનની વાત કરે, જે આદિવાસી સલાહકાર સમિતિની વાત કરે. અને જે નેતા એવા વાત નહીં કરતા હોય એવા નેતાઓને લાત મારીને બહાર કાઢો.
પણ આ વખતે ચૂક થઈ ગઈ આપણી બધાની. મેં કીધું હતું એ સમય પર, આ આનંદભાઈ જેવો નેતા તમને મળ્યો છે આ આ લોકસભા ક્ષેત્રમાં, અને આવી કોઈ ચૂક નહીં. આ આનંદભાઈની હાર નહીં હતી, આ આનંદભાઈ આ આખા સમાજની હાર હતી. સાથીઓ, સમય ઘણો કઠિન છે આપણો. આ ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, આ મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય કે નોર્થ ઇસ્ટના એરિયા હોય, લડાઈ એક સરખી હોય થઈ ગઈ છે. જે ગુજરાતમાં પ્રોજેક્ટ છે એ જ પ્રોજેક્ટ મધ્યપ્રદેશમાં છે, એ જ પ્રોજેક્ટ સેલવાસમાં છે, એ જ પ્રોજેક્ટ રાજસ્થાનમાં છે. આદિવાસીઓ સાંસ્કૃતિક રીતે આપણે બોર્ડરલેસ થઈ રહ્યા છે. સેલવાસની દીકરી દમણમાં જાય, દમણનો લગ્ન કરીને આપણા ગુજરાતમાં આવે, મહારાષ્ટ્રમાં થાય, મધ્યપ્રદેશ જાય, રાજસ્થાનમાં જાય, લગ્ન પ્રસંગનો વ્યવહાર થવા એક લાગ્યા છે. આપણા સામાજિક મંચ પર બી આપણે એક થવા લાગ્યા છે. પણ જ્યાં જ્યાં આપણે જ્યાં લડાઈની વાત આવતી હોય, આ એક તાલુકાથી બીજા તાલુકામાં લડાઈ નથી હતી. જે તાલુકાવાળાની જે લડાઈ છે, જે સમસ્યા છે, એ સમસ્યા બીજા તાલુકાવાળાની નથી લડતી. જે લડાઈ જે જિલ્લાની આ વિસ્તાર છે, આ તમારો વલસાડ જિલ્લાની લડાઈ છે, તો આ વલસાડ જિલ્લો સુરત જિલ્લાવાળા સુરતનો આ વિસ્તાર નથી લાગતી. તો આજે હજુ બી આપણે બોર્ડર વલસાડ જિલ્લામાંથી કોઈ બીજા જિલ્લામાં નથી નીકળી રહ્યા છે. જ્યારે પ્રોજેક્ટ એક છે, સમસ્યાઓ એક છે, તો આપણો ગુજરાતના જે કરીબ કરીબ એક કરોડ આદિવાસીઓ છે, કરીબ કરીબ મારા અંદાજે એક લાખમાં તો દિલ્હીની સરકાર હરી જાય, તો એક કરોડ આદિવાસીઓ ગાંધીનગર પહોંચી જાય અને મહિને માટે બોરિયા બિસ્તર નગર બેસી જાય તો દરેક સમસ્યાઓ નિરાકરણ છે. મારે કેવું સાથીઓ, આંદોલન માટે એટલે હું ઘણી બધી વાત કરું છું. જો એક વાત સમજ ગયા, અગર સરકાર સામે ટકવું હોય, સિસ્ટમ સામે ટકવું હોય, તો આપણને અહિંસક આંદોલન, અહિંસક તરીકે લડવાઈ લડવી પડશે. એ વાત સારી સમજી લો. નો ડાઉટ, યુવાઓમાં, જુવાનિયાઓમાં જોશ છે, જુનૂન છે, પણ જોશ જુનૂન સાથે હોશ પણ જરૂરી છે. કારણ કે આપણે બધા હથિયાર લઈને નીકળશું સિસ્ટમની સામે, તો સિસ્ટમ પાસે તો એકે ફોર્ટી સેવન છે. અગર જો અંગ્રેજો સામે અહિંસક લડાઈમાં ગાંધીજીએ દેશ આઝાદ કરી નાખ્યો, અંગ્રેજો છોડી જવા પડ્યું, એમને અસહયોગ આંદોલન ચલાવ્યા. અગર સરકાર નહીં સમજતી હોય, સિસ્ટમમાં બેસેલા લોકો નહીં સમજતા હોય, તો એના વિરુદ્ધ અલ્ટિમેટ આપો, સમય આપો અને કહ્યું કે ભાઈ અગર તમે નહીં સમજતા હોય, નહીં સુધરતા હોય, તો અહિંસક તરીકે, યાની કે સરકારની જે સુવિધાઓ છે, સરકારના જે સિસ્ટમના લોકો છે, એમની સામે અસહયોગ કરવાનું આંદોલન શરૂ કરી દો, એ સુધરી જશે.
હાચા જૂઠા આપણો આજે સંવિધાન છે, કાનૂન છે, અનુસૂચિત પાંચમી છે અને નોટિફાઈડ એરિયામાં આપણે બધા છીએ સાથીઓ. વધુ નહીં કહેતા, મારે એટલું જ કહેવું છે કે આદિવાસીઓ, આપણા દેશના આદિવાસીઓ એક મંચ પર આવવું પડશે. કારણ કે મેં કીધું કે લડાઈ એક થઈ ગયેલી છે. આપણા દરેક વિસ્તારમાં પહોંચે આદિવાસીઓનું વિસ્થાપન કરવાના પર એના પર કામ શરૂ થઈ ગયું છે. એટલે હવે આદિવાસીએ બોર્ડરલેસ થઈને, ગુજરાતનો આદિવાસી હોય, મહારાષ્ટ્રનો આદિવાસી હોય, મધ્યપ્રદેશનો હોય કે દાદરા નગર હવેલી હોય કે દમણનો હોય, દરેક આદિવાસીઓએ બોર્ડરલેસ થઈને સમાજના હક અધિકારની લડાઈ લડવી પડશે. જેની શરૂઆત અમે ભાઈ શ્રી આનંદભાઈ પટેલ સાથે ચર્ચા કરી, ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાથે ચર્ચા કરી કે અનુપભાઈ, આપણે કરીએ શું એના વસ્તુ પર? લડાઈ તો તમે બી લડી રહ્યા છે, લડાઈ તો ચૈતરભાઈ બી લડી રહ્યા છે, સેલવાસા અમે પણ લડી રહ્યા છે, પણ કોઈ કોઈ જગ્યાએ એનું નિરા સમસ્યાઓ નિરાકરણ નહીં થાય તો તેના શું કરવું જોઈએ આપણને? જ્યાં સુધી આ વાંસદાની લડાઈ, આ ગુજરાતની લડાઈ સેલવાસમાં નહીં જતે, આજ સેલવાસની લડાઈ અગર મધ્યપ્રદેશ નહીં પહોંચે, મધ્યપ્રદેશની લડાઈ આદિવાસીઓની અગર મહારાષ્ટ્રમાં નહીં પહોંચે, એકબીજાની લડાઈ એક મંચ પર થઈને જ્યાં સુધી બોર્ડરલેસ થઈને આપણે અવાજ નહીં લડે, એ અવાજ નહીં ઉઠાવીએ, ત્યાં સુધી આ સરકારની કાન હલતા હલતા નહીં. કારણ દિલ્હીમાં કોઈ દીકરી સાથે કઈ અનબનાવ કે બને કે ઘટના બને તો આખા દેશમાં ઊભા થઈ જાય, પણ આદિવાસી સમાજની કોઈ દીકરી સાથે કઈ અન્યાય થાય કે આ યુવાનો સાથે અન્યાય થાય ત્યારે આપણા કોઈ આ Vansda વિસ્તારનો આદિવાસી હોય ત્યાં સેલવાસવાળાને ફરક નહીં પડે, ડેડિયાપાડાવાળાને અસર નહીં કરે, મહારાષ્ટ્રવાળાને અસર નહીં થાય. તો આજે આપણી માનસિકતા છે, આપણી માનસિકતા પણ સાથીઓ બદલવા પડશે.